હિસ્ટોરિકલ લવર માટે બેસ્ટ જગ્યા લઈને આવી ગયો છું, હૈદરાબાદનું Golconda fort. આ એક રાજાનો કિલ્લો છે. આશરે 15થી 17 કિલોમીટર ફરવાનું છે અને 8થી 10 એના ગેટ છે. તો આવો, તમને એક અંદરનો નજારો બતાવી દઉં. હવે આપણે ગોલકોંડાના પહેલા ગેટમાં જઈ રહ્યા છે. તો સામે એનો પહેલો ગેટ દેખાઈ રહ્યો છે. આ એની સીડી છે. આપણે સીડીથી ગેટ સુધી આપણે પહોંચી જશું. ચાલો મારી જોડે.
रोके मुझे रोके, मैं ठोकरों से उड़ा दूं दो पल में।
ફાઇનલી ગાઈસ, આપણે ઉપર પહોંચી ગયા છે અને ઉપરથી તમને હૈદરાબાદનો નજારો અહીંયા તમને જોવા મળી જવાનો છે. એટલો સુપર વ્યૂઝ તમને અહીંયા જોવા મળશે. મારા હિસાબે 80% હૈદરાબાદ તમને અહીંયાથી જોવા મળી જવાનું છે. અને આવા જ વિડીયો જોવા ગુજરાતનું માર્કેટને સબસ્ક્રાઈબ કરો.